મિત્રો, નવરાત્રિમાં આપણા દરેકના ઘરે માતાજી આશીર્વાદ આપવા આવતા હોય છે, જેથી આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તમારે કઈ કઈ એવી ભૂલો છે જે નવરાત્રી પહેલાં બિલકુલ પણ કરવાની નથી, નહીંતર માતાજી તમારાથી નારાજ થઈ શકે છે. આ નવરાત્રિમાં ખાસ અમે તમને જૂના રીતિ રિવાજો અને શાસ્ત્રો પ્રમાણે નવરાત્રી પહેલાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની સમગ્ર માહિતી તમને આપવા જઈ રહ્યા છીએ. તો થોડો સમય કાઢીને અંત સુધી આ માહિતી જરૂરથી નિહાળજો. મિત્રો, અહીં અમે તમને જણાવીશું કે નવરાત્રી પહેલાં કઈ કઈ 15 એવી બાબતો છે જેનું તમારે ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવાનું છે, જેથી માતાજી તમારા પરિવાર પર અને તમારા ઘર પર આશીર્વાદ આપવા આવી શકે. અને કઈ કઈ એવી ભૂલો છે જે તમારે બિલકુલ પણ કરવાની નથી, જેથી માતાજી નારાજ થઈ શકે. તો વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં આ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ નંબર 1થી. નંબર 1, મિત્રો, તમારા ઘરમાં રાખેલા મંદિરમાં ખાસ નજર કરો કે મંદિરમાં બિનજરૂરી કચરો ના હોવો જોઈએ અને ખાસ સુકાઈ ગયેલા ફૂલ ના હોવા જોઈએ, ફાટેલા જૂના ધાર્મિક પુસ્તકો પણ ના હોવા જોઈએ. નંબર 2, ઘરના કોઈ પણ ખૂણામાં જૂના કપડાં કે તૂટી ગયેલી જૂની મૂર્તિઓ ન રાખો. આ રાખવાથી તમારા ઘરમાં માતાજી પ્રવેશ કરતા નથી, જેથી આવી જે પણ જૂની વસ્તુ છે તેને દૂર કરો. નંબર 3, મંદિરની અંદર રહેલા કોઈ પણ ફોટા જો કાચવાળા છે અને તેના કાચ તૂટી ગયા છે તો તે ફોટાને ફરીથી મરમ્મત કરાવી તૂટી ગયેલા ફોટા અથવા તો ફૂટી ગયેલા કાચવાળા કોઈ પણ ફોટા મંદિરની અંદર ના રાખો. નંબર 4, આ સાથે જ મિત્રો, જે પણ જગ્યાએ તમે લક્ષ્મીજી રાખો છો, એટલે કે પૈસા રાખો છો અથવા તો ઘરેણાં રાખો છો, તે જગ્યાને વ્યવસ્થિત રીતે સાફ કરો, કારણ કે સ્વચ્છ જગ્યા હોય છે ત્યાં જ લક્ષ્મીજી બિરાજમાન થાય છે. એટલા માટે જે પણ જગ્યાઓ જ્યાં તમે પૈસા ઘરેણાં રાખતા હોય તેવી જગ્યાને વ્યવસ્થિત રીતે સ્વચ્છ કરો. નંબર 5, મિત્રો, ખાસ ધ્યાન રાખો કે ઘરમાં કોઈ પણ જગ્યાએ બંધ ઘડિયાળ ના હોવી જોઈએ. બંધ ઘડિયાળ ઘર માટે અશુભ સાબિત થઈ શકે છે. એટલા માટે નવરાત્રિમાં અથવા તો નવરાત્રિ પહેલાં જો કોઈ આવી બંધ ઘડિયાળ હોય તો તેને ઘરમાંથી દૂર કરો. ઘરની અંદર બંધ ઘડિયાળ હોવી તેને શાસ્ત્ર પ્રમાણે અશુભ માનવામાં આવે છે. નંબર 6, તેમજ જો મિત્રો તમારા ઘરની અંદર કોઈ પણ તૂટી ગયેલા વાસણો હોય અથવા તો ખરાબ થઈ ગયેલો કોઈ પણ સામાન હોય તો તેને દૂર કરી દેવો જોઈએ. નવરાત્રી પહેલાં તમારે કોઈ પણ એવો સામાન ઘરમાં ન રાખવો જોઈએ કે બિનજરૂરી ઘરમાં પડેલો હોય, જેના કારણે સ્વચ્છ જગ્યા હોય ત્યાં જ માતાજી બિરાજમાન થાય છે. જેથી ઘરને સારી રીતે સ્વચ્છ કરી દેવું શાસ્ત્ર પ્રમાણે શુભ માનવામાં આવે છે. મિત્રો, નંબર 7ની વાત કરીએ તેના પહેલાં જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી જ માહિતી આપને સમયસર સાંભળવા મળતી રહે. નંબર 7. મિત્રો, જ્યારે આપણા ઘરે કોઈ ખાસ મહેમાન આવવાનું હોય છે ત્યારે આપણે ઘરનો અથવા તો મુખ્ય દરવાજાનો શણગાર કરીએ છીએ. તો પછી આપણા ઘરે માતાજી બિરાજમાન થવાના હોય તો આપણે ભાવપૂર્વક મુખ્ય દરવાજાનો શણગાર કરવો જોઈએ. જેથી ખાસ મુખ્ય દરવાજાની આજુબાજુમાં રહેલો કચરો અથવા તો આજુબાજુમાં રહેલ કોઈ પણ એવો સામાન કે જે શોભારૂપ ના થતો હોય તો તેને દૂર કરવો જોઈએ અને મુખ્ય દરવાજાનો શણગાર કરવો જોઈએ, જેથી માતાજી આપણા ઘર તરફ આકર્ષિત થઈ શકે. નંબર 8. મિત્રો, નવરાત્રિના શરૂઆતના દિવસોમાં ઘરના આંગણામાં રાખવામાં આવતા બૂટ અને ચપ્પલને વ્યવસ્થિત રીતે ગોઠવીને રાખો. આડા અવળા પડેલા બૂટ અને ચપ્પલથી માતાજી ઘરની અંદર પ્રવેશ કરી શકતા નથી. જેથી હંમેશા બૂટ અને ચપ્પલને વ્યવસ્થિત જગ્યા ઉપર ગોઠવીને રાખવા જોઈએ. નંબર 9. મિત્રો, નવરાત્રી પહેલાં અથવા તો નવરાત્રિના શરૂઆતના દિવસોમાં ઘરની અંદર ગુગળનો ધૂપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુગળ અથવા તો તમે કપૂરનો પણ ધૂપ કરી શકો છો. આવું કરવાથી માતાજી આપણા ઘર તરફ આકર્ષિત થઈ શકે છે અને તેનાથી તમારા પરિવાર પર માતાજીના આશીર્વાદ પણ બની રહે છે અને ઘરનું વાતાવરણ પણ પ્રફુલ્લિત રહે છે. નંબર 10. ઘરમાં રહેલા મુખ્ય મંદિરમાં આપ કળશની પણ સ્થાપના કરી શકો છો. નવરાત્રી પહેલા જો આપ મુખ્ય મંદિરમાં એક સ્વસ્તિક ઉપર કળશની સ્થાપના કરો તેને અતિ શુભ માનવામાં આવે છે. નંબર 11. મિત્રો, સાંજ પડતાની સાથે જ નવરાત્રી પહેલાંના દિવસોમાં ઘરની બધી જ લાઇટો ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે નવરાત્રિના સમયમાં માતાજીને હંમેશા રોશની પસંદ હોય છે. જેથી બંને ત્યાં સુધી ઘરની બધી જ લાઇટો અંધારા પહેલાં જ શરૂ કરી દો. નંબર 12.
મિત્રો, નવરાત્રિના શરૂઆતના દિવસોમાં તમે ઘરને ખૂબ સુંદર રોશનીથી સજાવી શકો છો. આવું કરવાથી માતાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારા ઘરે પણ બિરાજમાન થાય છે. જેથી આપ ઘરની દિવાલો અથવા તો ઘરની અગાસી ઉપર તમે અવનવી રોશનીથી ઘરને સજાવી શકો છો. નંબર 13. મિત્રો, નવરાત્રિના શરૂઆતના દિવસોમાં ક્યારેય પણ ઘરની મહિલાઓએ ઘરના મુખ્ય દ્વારની વચ્ચે બેસીને વાતો ના કરવી જોઈએ. આવું કરવાથી માતાજીનો આપણા ઘરમાં વાસ થતો નથી. જેથી મહિલાઓએ કોઈ એક બાજુ બેસીને વાતો કરી શકે, પરંતુ મુખ્ય દરવાજાની વચ્ચે બેસીને ક્યારેય પણ નવરાત્રિના દિવસોમાં આવું કરવું જોઈએ નહીં. નંબર 14. મિત્રો, જો ઘરની બહાર કોઈ પણ દેવી દેવતાઓના ફોટા લગાવવામાં આવ્યા છે તો તેને નવરાત્રિ પહેલાં ઉતારી લેવા જોઈએ, કારણ કે નવરાત્રિના દિવસોમાં કોઈ પણ દેવી દેવતાઓને આપણે ઘરની બહાર રાખતા નથી. હંમેશા માતાજીનું સ્થાન આપણા ઘરની અંદર હોય છે. જેથી આવા કોઈ પણ પ્રકારના ફોટા ઘરના મુખ્ય દરવાજાની બહાર રાખવા જોઈએ નહીં. નંબર 15. મિત્રો, નવરાત્રિના દરેક દિવસોમાં આપ નાના છોકરાઓને યોગ્ય પ્રસાદ વહેંચી શકો છો. આવું કરવાથી માતાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. આપ ફળ અથવા તો કોઈ નાની મીઠાઈ અથવા તો ચોકલેટનો પ્રસાદ પણ નાના છોકરાઓમાં વહેંચી શકો છો. શાસ્ત્ર પ્રમાણે તેને અતિ શુભ માનવામાં આવ્યું છે. મિત્રો, આ માહિતીને આપ ખાસ આપના પરિવાર મિત્રોમાં જરૂરથી મોકલજો, જેથી માતાજીના આશીર્વાદ આપ સૌ લોકો પર બન્યા રહે. અને સાથે જ મિત્રો, ખાસ આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી એકવાર જય માતાજી જરૂરથી લખી નાખજો. સાથે જ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.